આગાહીની વચ્ચે મધ્ય Gujarat માં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના ડભોઈ, શિનોર, વાઘોડિયા સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. દાહોદમાં તો વહેલી સવારથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગરબાડા, ધાનપુર, લીમખેડા, દેવગઢ બારિયા, સંજેલી સહિતના જે વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દાહોદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં માવઠું થયું છે અને દાહોદના રાબડાલ, જાલત, છાપરી, ગલાલિયાવાડ, રામપુરા, રળિયાતી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. એક તરફ હવામાન વિભાગે પણ 2 દિવસ માવઠાની આગાહી કરી હતી. ગઈકાલનો દિવસ કોરો રહ્યો, પરંતુ આજે સવારથી વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ કરી અને મધ્ય Gujarat ના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં સવારથી કમોસમી માવઠું વરસી રહ્યું છે.
શહેર સહિત જિલ્લામાં કે જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને રાતથી જ જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દ્રશ્યો આપણે બતાવવા માંગીશ દાહોદ શહેરના કે જ્યાં રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મોડી રાતથી કે જ્યાં વરસાદને લઈને અલગ અલગ જગ્યાઓ પર કે જ્યાં પાણી પણ જોવા મળ્યું હતું. દાહોદ સહિત ગરબાડા, દેવગઢ બારિયા, ધાનપુર, લીમખેડા સહિત જ્યાં વરસાદ વરસી રહ્યો છે. મોડી રાતથી જ્યારે ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ દાહોદ સહિત જે ગ્રામ્ય વિસ્તાર છે, છાપરી, ગલાલિયાવાડ, રળિયાતી, રામપુરા સહિતના વરસાદોમાં વરસાદ વરસ્યો હતો. જ્યારે હાલ પણ વહેલી સવારથી જે વરસાદ ફેર શરૂ થતાં ક્યાંક ને ક્યાંક લોકોને કે જે લોકો સવારે પોતાના કામ ધંધે કે સ્કૂલે જે બાળકો જતા હોય છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે કમોસમી વરસાદની જે આગાહી હાલ આપવામાં આવી હતી તેને ધ્યાને લઈને જે વરસાદ હાલ વરસી રહ્યો છે, જેથી કરીને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા સેવાઈ રહી છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.
તો આ સાથે છોટાઉદેપુરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદનો માર, જિલ્લામાં વરસાદી માહોલ છે. બોડેલી સહિત આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં પલટાને લઈ વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. વરસાદ વરસતા બોડેલી આસપાસ આવેલ જે ખેડૂતો છે તેમને ખાસ તકલીફ પડી રહી છે, કારણ કે તેમનો કપાસનો પાક છે એ પલળવાની પરિસ્થિતિ છે. કપાસ, મકાઈ, તુવેરના પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. જગતના તાતને ફરી એકવાર માથે હાથ મૂકીને રડવાનો વારો આવ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા માજિદ ફોનલાઈન પર જોડાયા છે. માજિદ, કમોસમી વરસાદનો માર છોટાઉદેપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છે, ખેડૂતોને કેટલી મુશ્કેલી વેઠવાનો વારો આવશે?
જી, ગત રાત્રિએ બોડેલી તાલુકામાં છૂટો છવાયો જે કમોસમી વરસાદ વરસ્યો તેને લઈને ખાસ કરીને જે કપાસનો પાક છે તેમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો એની સાથે સાથે આજે વહેલી સવારે છોટાઉદેપુર તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદ વરસવાની શરૂઆત થઈ, ત્યારે જે રીતના ઠંડીના મોસમમાં જે વરસાદ વરસ્યો તેને લઈને વિઝિબિલિટીમાં પણ ઘટાડો હતો, વાહન ચાલકોની પરેશાની થઈ રહી હતી. તો ખેડૂતોની વાત કરીએ તો ખાસ કરીને કપાસ, તુવેર, મકાઈ અને દિવેલાના જે પાક છે, હાલ ખેતરમાં કેટલાક પાક તૈયાર છે તો કેટલાક ઊભા આ પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. જી.
આભાર માજીદ, આપ જોડાઈને વિગતો આપી તે માટે. તો આ તરફ નવસારીની વાત કરીશું. નવસારીના બિલીમોરામાં પણ કમોસમી વરસાદનો માર. મોડી રાત્રે બિલીમોરા શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. શિયાળાની ઠંડી વચ્ચે કમોસમી વરસાદ વરસતા લોકોના હાલ બેહાલ બન્યા છે. વરસાદના કારણે વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો છે. ઠંડીમાં અચાનકથી વધારો નોંધાયો છે. તો આ તરફ લોકો પહેલા સ્વેટર પહેરીને બહાર નીકળતા હતા, હવે તેમને સાથે રેનકોટ પણ પહેરવાનો વારો આવ્યો. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા સિદ્ધેશ જોશી ફોન લાઈન પર જોડાયા છે. સિદ્ધેશ, ક્યાં કેટલો વરસાદ?
આજે ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. જે પ્રમાણે રાજ્યના હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી હતી, ક્યાંક ને ક્યાંક સાચી પડી છે. બિલીમોરા શહેરના સ્ટેશન રોડ, ગોહરબાગ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ અડધો કલાક સુધી વરસ્યો હતો. માવઠાના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ગણદેવી તાલુકો એ બાગાયતી વિસ્તાર ગણાય છે અને કેરીનું ફ્લાવરિંગ અત્યારે આવતું હોય છે, એવામાં આ માવઠું ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થશે. જી.
આભાર સિદ્ધેશ, આપ જોડાઈને માહિતી આપી તે માટે. તો આ તરફ હવે વાત કરીએ ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લાના કેટલાક વિસ્તારમાં પણ કમોસમી વરસાદ. દક્ષિણ Gujarat ના ડાંગ જિલ્લામાં માવઠું વરસ્યું છે. શિયાળામાં કમોસમી વરસાદના કારણે ઠંડીમાં અચાનકથી વધારો થયો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં વરસાદી છાંટા પડ્યા છે. તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. છૂટો છવાયો વરસાદ વરસતા આ તરફ ખેડૂતો ચિંતિત બન્યા છે. તેમના શિયાળુ પાક કપાસમાં સાથે જ અન્ય પાકોમાં પણ નુકસાનની ભીતિ તેઓ સેવી રહ્યા છે. તો ડાંગ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. એક તરફ હવામાન વિભાગે 9મી અને 10મી તારીખે કમોસમી માવઠાની આગાહી વ્યક્ત કરી હતી. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી હતી કે જાન્યુઆરી મહિનામાં કમોસમી વરસાદનો માર સહન કરવાનો વારો આવશે. હવે વાત કરીએ વડોદરાની. વડોદરાના ડભોઈમાં પણ કમોસમી વરસાદથી હાલાકી છે. લોકો પરેશાન થઈ ઉઠ્યા છે, કારણ કે એક તરફ ઠંડીનો ચમકારો હતો, બીજી તરફ પતંગ બજારમાં વેપારીઓના પંડાલમાં પણ પાણી, વરસાદી પાણીના કારણે પતંગ અને જે અન્ય માલ સામાન હતો એ પલળી ગયો છે, કારણ કે મોડી રાતથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. પતંગ બજારમાં વેપારીઓના પંડાલમાં પણ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે.
પતંગની ગરાગી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે. ના વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી 2 થી 3 લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
ઉત્તરાયણની ઘરાકી આજથી સ્ટાર્ટ થઈ હતી અને એવામાં આ ભારે વરસાદનું માવઠું આવતા પતંગોને મોટા પાયે નુકસાન થયું છે અને ડભોઈના વેપારી સમાજને પણ જે પતંગો સાથે સંકળાયેલા છે એમને પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે.
આ તરફ શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના શિનોર તાલુકામાં પણ કમોસમી વરસાદ છે. શિનોરમાં વહેલી સવારથી કમોસમી વરસાદના કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને સાધલીમાં ખેડૂતો વધારે ચિંતિત બન્યા છે. ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ છે. આ તરફ પતંગના વેપારીઓ છે તેમને પણ મોટું નુકસાન થવાની ભીતિ છે, કારણ કે તેમનો આખો માલ છે એક તરફ ઉત્તરાયણ નજીક આવી રહી છે અને બીજી તરફ જ્યારે ગરાગીનો સમય હતો એ જ સમયે આ કમોસમી વરસાદના કારણે તેમને મોટું નુકસાન થયું છે. આ તરફ ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ તેઓ સેવી રહ્યા છે. શિયાળામાં માવઠાની પરિસ્થિતિ છે. સાધલીમાં કમોસમી વરસાદથી હાલાકી પડી રહી છે. આ તરફ ડાંગમાં પણ, છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ.
અમરેલીમાં ધારીગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. માવઠું વરસ્યું. અમરેલીના ધારીગીર પંથકમાં ધારીગીરના ગીગાસણ, મીઠાપુર, દલખાણિયા, કોટડા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું. વહેલી સવારે વરસાદી ઝાપટું પડતા ઘઉં, ચણા, જીરું સહિતના પાકને નુકસાન જવાની ખેડૂતોને ભીતિ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, કઈ કઈ જગ્યાએ માવઠું વરસ્યું છે, ખેડૂતોને શું નુકસાની જઈ રહી છે?
બિલકુલ, આમ તો હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે ધારી ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વાતાવરણ પલટાયું છે. ત્યારે ધારીના ગીગાસણ, મીઠાપુર, દલખાણીયા, કોટડા સહિત આસપાસના ગ્રામ્ય પંથકોમાં વહેલી સવારે વરસાદી ઝાપટું પડતા પાકને નુકસાન જવાની ભીતિ છે. હાલ અત્યારે ધાણા, ચણા, ઘઉં, એરંડા સહિતનો જે પાક ઊભો છે તેને લઈ અને આમ ક્યાંક ને ક્યાંક માવઠાની અસર વર્તાશે અને તેના કારણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો પણ વારો આવી શકે છે. ત્યારે કમોસમી વરસાદી ઝાપટા પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. જી.
આભાર હરેશ આપનો તમામ માહિતી બદલ. આગાહી વચ્ચે મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો. દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના ડભોઈ, શિનોર, વાઘોડિયા સહિતના વિસ્તારોમાં માવઠું થયું. દાહોદમાં વહેલી સવારથી કમોસમી વરસાદ. ગરબાડા, ધાનપુર, લીમખેડા, દેવગઢ બારિયા, સંજેલી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો.
દાહોદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું થયું. દાહોદના રાબડાલ, જાલત, છાપરી, ગલાલિયાવાડ, રામપુરા, રડિયાતી સહિતના ગામોમાં વરસાદથી ખેડૂતો ચિંતામાં છે. આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. છોટાઉદેપુર નગર સહિત તેજગઢ, દેવહાટ, ઝોજ પંથકમાં વરસાદ નોંધાયો. કપાસ, મકાઈ, તુવેર, દિવેલા સહિતના પાકોને નુકસાન જવાની ખેડૂતોની ભીતિ સતાવી રહી છે. મોડી રાત્રે વરસાદ વરસતા બોડેલી સહિતના આસપાસના વિસ્તારોમાં જીનમાં મૂકેલા કપાસનો પાક પલળી ગયો. જે વરસાદ વરસ્યો તેના કારણે ખેડૂતોના પાકને નુકસાન જઈ રહ્યું છે. હજુ પણ જો વરસાદ વરસે તો ખેતીમાં વધારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. દાહોદ શહેર, ધાનપુર, લીમખેડા તમામ જગ્યાએ વરસાદ વરસ્યો. દેવગઢ, બારિયા, સંજેલી આ તમામ ગામડાઓમાં માવઠું પડ્યું. જે કપાસનો પાક હતો જીનમાં મૂકેલો એ પાક પણ પલળી ગયો છે, જેના પરિણામે નુકસાની ગઈ છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પરિણામે અત્યારે જગતનો તાત ચિંતામાં મુકાઈ ચૂક્યો છે. ભર શિયાળે માવઠું થતા ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાઈ ચૂક્યા છે. આગામી સમયમાં જો કે હવે કમોસમી વરસાદ વરસવાની કોઈ શક્યતા નથી, પરંતુ અલગ અલગ જગ્યાએ જે વરસાદ વરસ્યો અમે આપને બતાવી રહ્યા છીએ દ્રશ્યોમાં. વડોદરાના વાઘોડિયામાં પણ વરસાદી માહોલ છવાયો, તો નર્મદામાં રાજપીપળા સહિતની જગ્યાઓએ વરસાદી માહોલ રહેવા પામ્યો હતો. દાહોદ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો, જેના પરિણામે આ જિલ્લાઓમાં જગતના તાતને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉત્તરાયણ પહેલા વરસાદે પતંગના વેપારીઓની પણ ચિંતા વધારી દીધી. વડોદરા, ડભોઈ અને શિનોર પંથકમાં પતંગ બજારમાં વેપારીઓના પંડાલમાં પાણી ભરાયા. ડભોઈ નગરમાં અચાનક જ વરસાદ શરૂ થતા પતંગ અને દોરીના વેપારીઓ દોડતા થઈ ગયા. અચાનક પડેલા વરસાદને કારણે મોટા પાયે નુકસાન થયું. શિનોરમાં સાધલીમાં કમોસમી વરસાદથી પતંગ બજારમાં સન્નાટો છવાયો. પતંગ બજારમાં પતંગ દોરીની દુકાનો લઈ બેઠેલા દુકાનધારકો પોતાની દુકાનો ખાલી કરવા મજબૂર બન્યા.